રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના ઉપડી ગામના વતની અને અમદાવાદ મજૂરી કામ કરતા એકવીસ વર્ષીય રાજેશ વાલુ પારગીને દાહોદ શહેર નજીકના એક ગામની વતની અને ગાંધીનગરના નર્સિંગ કરતી કિશોરી વચ્ચે પ્રેમ પાંગર્યો છે. વર્ષ બે હજાર પચીસના રોજ રાજેશ કિશોરીને દાહોદના બસ સ્ટેન્ડથી ભગાવીને પોતાના વતન લઈ ગયો હતો. શોધખોળ બાદ પરિવારને આ બાતમીની જાણ થતાં ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજેશ સામે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસ દ્વારા ધરપકડ બાદ કિશોરીને તેના પરિવારને સોંપી દેવાઈ હતી, જ્યારે કોર્ટના હુકમના આધારે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ડોકી સ્થિત સબજેલમાં કાચા કામના કેદી તરીકે રાજેશને બંધ કરાયો હતો. આ જેલવાસ દરમિયાન બે વખત તેની માતા મળવા માટે આવી હતી. આર્થિક સ્થિતિ સારી નહીં હોવાથી તે જામીન મુક્ત થવા માટે વકીલની વ્યવસ્થા કરી શકતો ન હતો. પ્રેમિકાએ પરિવાર સ્વીકાર્યો હોય પ્રેમમાં દગો મળ્યાની પણ લાગણી અનુભવતો હતો. છ સપ્ટેમ્બરે જેલમાંથી સંબંધીને ફોન કરીને બનેવીને જેલમાં મળવા બોલાવવાની ઈચ્છા વ્યક્ત કર્યાના કલાકો બાદ તેણે જેલની એક ખોલીના વેન્ટિલેશન બારી સાથે નાડું બેવડ કરીને ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ ઘટનાના પગલે જેલમાં ખળભળાટ સાથે દોડધામ મચી ગઈ હતી. એસડીએમ, જેલ અધિક્ષક, ફોરેન્સિક તબીબ, પીઆઈની હાજરીમાં જેલમાં ઘટનાની વિડીયોગ્રાફી અને કાગળોની કાર્યવાહી બાદ જેલ અધિક્ષક એમ એલ ગમારે તાલુકા પોલીસ મથકે અકસ્માતે મોત અન્વયે ગુનો દાખલ કરાવાયો હતો. રાજેશનું દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કર્યા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે દાહોદ જિલ્લામાં આવેલી સબજેલ, જે ડોકે ખાતે આવેલી છે, સબજેલની અંદર સબજેલની ખોલીમાં એક કેદી, જેઓનું નામ અંબાલાલ ઉર્ફ રાજેશ પારગી છે, કે જેઓ બી ડિવિઝન પોસ્ટે ખાતે સગીરવયની બાળાને લગ્ન ઈરાદે ભગાડી જવાના ગુનામાં અટક થયેલા હતા અને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. તેઓએ પોતાની ખોલીમાં રહેલી વેન્ટિલેશન માટેની જાળી, એ જાળીની સાથે પોતાના જે લોઅર છે એમના નાડી અને અમુક અન્ય પ્લાસ્ટિકના પેલા દોરા હતા એનાથી એક ફાંસા ટાઈપનું બનાવી અને આત્મહત્યા કરી એ પ્રકારની ઘટના બની હતી. જે અન્વયે ઈડી દાખલ કરી એસડીએમસી દ્વારા ઇન્ક્વેસ્ટ પંચનામું કરી અને ફોરેન્સિક પીએમ કરાવી કાયદેસરની તપાસ હાલમાં ચાલુમાં છે. આરોપી જે કેદી હતા એ મૂળ બાંસવાડા રાજસ્થાન રહેવાસી હતા અને બી ડિવિઝનના ગુનામાં અટક થયા હતા.